સભામાંથી સસ્પેન્ડ કોંગી કોર્પોરેટરે પત્રકાર પરિષદ યોજી તંત્ર પર પ્રહારો કર્યા.
એમણે આખો દિવસ સભા ચલાવી. ગઈકાલે પણ તમે સૌ સાક્ષી છો કે પંદર નંબરના વોર્ડના કોર્પોરેટરશ્રીએ જે રીતે વાત કરી હતી એ ખર્ચા બચાવવાની કે પોતાના ખિસ્સામાંથી ખર્ચા કરવાની વાત હતી, છતાં પણ એમને કેવી રીતે વિરોધ કરીને એમને પણ સભા કાલે બંધ કરી દીધી. આજે એ લોકો પ્રી પ્લાનિંગથી આવ્યા હોય એવું લાગી રહ્યું હતું. સભા શરૂઆત કરી ત્યારે જો કોંગ્રેસ પક્ષને વિવાદ કરવો હોત તો અમે સૌથી પહેલો તો મ્યુનિસિપલ કમિશનર શ્રી હાજર નહોતા એ પ્રશ્ન જ અમે વિવાદ કરતા, પણ અમે પ્રજાની સામાન્ય જે જનતા હોય એના પ્રશ્નોને વાચા આપવા માટે શાંતિથી બેસીને શાંતિથી અમે સભા ચલાવી છે. સભા દરમિયાન વારે વારે, હજુ તો હું બોલવાની શરૂઆત કરું છું અને વારે વારે આઠથી દસ વાર તો ચેરમેન જ ઊભા થઈ ગયા મારી સામે. એ રીતે તમામ સભાસદો ઘડી ઘડી ખલેલ પહોંચાડતા હતા. ત્યારબાદ એમને એવું લાગ્યું કે અમે બબે અઢી કલાક બોલ્યા, તો અમારા સિનિયર આદરણીય નેતા છે ભથ્થુભાઈ, એમને બોલાવીને કહી દીધું બેનને કહો બોલે નહીં. એટલે અમારે બોલવાનું નહીં કે તમે ગઈકાલે ચેરમેન શ્રી બોલ્યા કે ભાઈ અમે પંચાણું ટકા વિસ્તારમાં પાણી પહોંચાડ્યું અને આટલા કરોડો રૂપિયાના કામો કર્યા, તો પંચાણું ટકા વિસ્તારમાં પાણી પહોંચાડ્યું તો ટેન્કર રાજમાં સૌથી વધારે કરોડો રૂપિયાનું બિલ તો તમારા પૂર્વ ઝોનમાં આપ્યું. તો પાણી મળતું હોય તો આ ટેન્કરોના આટાફેરાના કરોડો રૂપિયા કેમ કેવી રીતે જાય? અને દરેક પ્રશ્નની અંદર જ્યારે અમે રજૂઆત કરતા હોય ત્યારે એમણે જ્યારે ભથ્થુભાઈને બોલાવીને કીધું તો મેં ભથ્થુભાઈને પણ કીધું કે હું પાંચ મિનિટની અંદર મારી સ્પીચને વિરામ આપી દઉં છું. ત્યાં સુધીમાં તો આયોજનપૂર્વક એ લોકોએ જે રીતે કર્યું છે, ઇતિહાસમાં કલંકિત આ અઢી વર્ષનું બોર્ડ રહ્યું છે. તમારી તાકાત આજે બતાવીને એ તાકાતના બદલે સંવેદના બતાવવાની જરૂર હતી. હરણી બોટકાંડની અંદર બાર નિર્દોષ બાળકો અને બે શિક્ષિકાઓ, ત્યારે આ મેયરશ્રીનું નિવેદન સામે આવેલું કે આ લોકો સેલ્ફી લેવા ગયા હતા અને પડી પડી ગયા છે, એવું નિવેદન એમનું સામે આવેલું હતું. એક વ્યક્તિ એ ચેરમેનના વોર્ડનો હતા, એ અહીંયા પાણીની પોકાર સાથે કોર્પોરેશનમાં દમ તોડ્યો છે. પૂરના પાણીમાં લોકો મર્યા છે અને ખુલ્લી ગટરોમાં પડીને લોકો મર્યા છે. ત્યારે તમારી સંવેદના બતાવવાની જરૂર હતી, તમારી તાકાત બતાવવાની જરૂર હતી. આજે તમે જે રીતે સાથે સાત કાઉન્સિલર, તમે સિનિયર સભાસદ, આ બોર્ડના સૌથી સિનિયર સભાસદ ભથ્થુભાઈ, કદાચ તમને કક્કાનો કવર સ્ટેમ્પ મેયરની જેમ અઢી વર્ષ વર્ત્યા છો. સામે ઈશારા થાય છે. ગઈકાલની સભામાં હું જોઈ રહેલી આશીષભાઈ જ્યારે બોલતા હતા, વિવાદ થયો એટલે સામે ચેરમેન તરફ ઈશારો થતો હતો, સભા બંધ કરી દો, સભા બંધ કરી દો. પછી ચેરમેને ઉપર જઈને કંઈ કીધું, થોડી ચાલવા દીધી, પછી કીધું એટલે બંધ કરી દીધું. તમે વડોદરા તમે સસ્પેન્ડ સાત કોર્પોરેટરને એક સભા પૂરતા કર્યા છે, એ આ વડોદરા કોર્પોરેશનમાં હું તો બે હજાર પાંચથી બેસું છું, આ પ્રથમ વખત આ કલંકિત ઘટના એ પોતાના અણાવડતના લીધે, કારણ કે પોતે સાંભળવા સક્ષમ નથી, એમને સાચી વાત અમારા સભાસદશ્રીઓ રજૂ કરે એ સાંભળવાની તાકાત નથી, અને એમના પ્રમુખશ્રીનો જે આદેશ હતો કે વિપક્ષને નહીં બોલવા દેવાના, એટલે પ્રજા સાથે દ્રોહ કર્યો છે. વડોદરા શહેરની જનતાએ ભારતીય જનતા પક્ષ ઉપર વિશ્વાસ રાખીને જે મતો આપ્યા છે એ મતોનો અનાદર કર્યો છે, અમારો નહીં. અમારે કોઈના પર્સનલ ઉપર ડિબેટ નથી કે પર્સનલ પર સભા નથી. તમે જે ભારતીય જનતા પાર્ટી જે મતોથી જીતી છે એ મતદારોનો આજે અનાદર કરીને એમણે જે સભા વીસ તારીખ સુધી ચાલવી જોઈએ, વર્ષો પહેલાંથી લઈને અત્યાર સુધી પાંચ પાંચ દિવસ ચર્ચા થતી હતી, તમે સૌ સાક્ષી છો. પણ આ લોકોને લોકોના કામ કરવાની કોઈ માનસિકતા નથી અને એ માનસિકતા ન હોવાના કારણે યેનકેન પ્રકારે એમણે સભા મુલતવી કરી દેવી હતી અને આજે કરી બતાવ્યું છે.
અમદેન કોઈના ઈશારે આ થયું એવું લાગે છે કે સભામાંથી?
સભામાંથી કોઈના ઈશારે કંઈ થતું હોય તો પછી સભાના અધ્યક્ષની જરૂરત ક્યાં છે? સભાના અધ્યક્ષ જો ઈશારા પર ચાલતા હોય તો વડોદરા શહેરના જનતાની કમનસીબી કહેવાય, વડોદરા શહેરની જનતાની કમનસીબી કહેવાય કે તમે જેને ખોબે ખોબા વોટ ભરીને વોટ આપ્યા, તમે જેના નામે વોટ આપ્યા, એ વ્યક્તિઓએ તમને પૂરમાં પણ ડૂબાડ્યા છે. તમારી કોઈ પણ જાતની સેફટીમાં, કોઈ પણ જાતના કામમાં કે કોઈ પણ જાતની નાગરિકોના હિતમાં નિર્ણયો લીધા હોય એવું તમે મને બતાવો. અને વડોદરા શહેરમાં તમે સૌ સાક્ષી છો, ઇતિહાસમાં પ્રથમ વખત લોકોના નામ, સરનામા, મોબાઈલ નંબર, કેમ આવ્યા છો એટલી પૂછપરછ કરે જેટલી પોલીસ સ્ટેશનમાં આરોપીઓની નથી થતી. તો શું આ વડોદરા શહેરની જનતા એમણે ભૂલ કરી ભાજપને વોટ આપીને? અને આ ભૂલ કરી હોય તો આગામી દિવસોમાં સુધારો, કારણ કે વડોદરા શહેર દસ વર્ષ પાછળ છે. અને આ વડોદરા શહેરની અંદર આજે જેટલા પણ વિદ્યાર્થીઓના વાલીઓ ચિંતિત છે એ તમે એમને જઈને પૂછો, પરીક્ષાના ટાઈમે દોઢ દોઢ બબ્બે કલાક વહેલું નીકળવું પડે. એક રોડ એવો નથી કે જે રોડ કેબલવાળાઓએ કે કોર્પોરેશને ખોદીને ના મૂક્યો હોય. કોઈ વ્યક્તિ સલામત સ્થળે પહોંચવામાં પંદર મિનિટમાં પહોંચતો તો એને હવે દોઢ કલાક થાય છે. ઇમરજન્સી કોઈનું થાય બીમારી તો એને લઈ જવું પણ અઘરું થાય છે. એટલી ખરાબ પરિસ્થિતિ વડોદરા શહેરની આ શાસકોના અણાવડતના કારણે થયેલી છે.
જનરલી કોઈ બી પોલિટિકલ પાર્ટી હોય એના જે મુખ્ય behaviour down the line state અને શહેરના નેતાઓનું હોય. જે રીતે સંસદમાં રાહુલજીને બોલવા નથી દેવામાં આવતા, વિપક્ષને નથી બોલવામાં આવતા, એનાથી ઇન્સ્પાયર થઈ અને કદાચ વડોદરા મહાનગર સેવા સદનમાં મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને આ નિર્ણય લીધો, રાહુલજીને નહીં બોલવા દીધા, તેમ અહીંયા વિપક્ષને નથી બોલવા દેવામાં આવતા. કોઈ બી જગ્યાએ વિપક્ષને બોલવા ના દેવામાં આવે તો એની પાછળ એક ડર હોય ચોક્કસ કે વિપક્ષ બોલશે તો અમે એક્સપોઝ થઈ જશું. તો અહીંના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને, મેયરને શેનો ડર હતો? અમે જ્યારે બોલશું તો શું એમના જે બજેટમાં છે એની કઈ કઈ ક્ષતિઓ બહાર આવશે? કારણ કે એક દોઢ દિવસ તો એમને વાહવાહી કરી અને એ બધા મીડિયામાં અને પેપરમાં એમની વાહવાહી છપાઈ કે આ કામ થશે, આ થશે, આ થશે. પણ અમે જ્યારે બજેટનું વિશ્લેષણ કરીએ, એના સાચા આંકડા બહાર પાડીએ, તો આ જે પંદર હજાર કરોડના કામો ચોપડીમાં આપ્યા છે એમાંથી કદાચ માંડ બારસો તેરસો કરોડના કામ ભવિષ્યમાં થવાના છે. પણ ચૂંટણીનું વર્ષ છે, પ્રચાર તો આ પંદર હજાર કરોડના કામોના થશે. જેમ એક વખત વિશ્વામિત્રી રિવરફ્રન્ટનો પ્રચાર કર્યો, એક વખત પ્રચાર કર્યો સ્માર્ટ સિટી વડોદરાનો, આ વખતે વિઝન ટ્વેન્ટી સેવન ગુજરાતનું વિઝન ફોર્ટી સેવનની વાત કરી અને ઓન પેપર તો એવું બતાવ્યું કે એક વર્ષ પછી વડોદરા તો સ્વર્ગ જેવું થઈ જશે. જે ગાયકવાડી શાસનમાં હતું વડોદરા, ભારત દેશનું નંબર વન શહેર, જે શહેર લોકો જોવા આવતા હતા, વિદેશમાંથી અહીંયા લોકો આવીને ઇન્સ્પાયર થઈને અમેરિકામાં એક શહેરનું નામ વડોદરા પાડ્યું છે, બરોડા પાડેલું છે, એવું શહેર પાછું બની જશે એવું ઓન પેપર દેખાય. ભોળી પ્રજા છે, દર વખતે આવી રીતે ભ્રામક પ્રચારમાં ભરવાઈ જાય છે. પણ આ વખતે અનફોર્ચ્યુનેટલી બજેટ સેશન ચૂંટણીના મહિના દોઢ મહિના પહેલા આવ્યું. એક દોઢ મહિનાની મેમરી લોકોના મગજમાંથી, માનસમાંથી જાય નહીં. અને જ્યારે સાત કાઉન્સિલર કોંગ્રેસના એક સામટા એક સૂરમાં એમના બજેટની ક્ષતિઓ કાઢે તો કદાચ કાઉન્ટર કરવાની તાકાત, એને ડિફેન્ડ કરવાની તાકાત નથી, કારણ કે અંદર અંદર તો ફાટફૂટવાળું બીજેપી છે. સ્ટેન્ડિંગ કમિટી કઈ ચેરમેન કંઈ કહેતા હોય તો એમના સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો જ એનો વિરોધ કરે છે. એક સભ્યને ઐતિહાસિક રીતે સસ્પેન્ડ કરવા પડ્યા છે સ્ટેન્ડિંગ કમિટીમાંથી. ધારાસભ્યોનું કલેક્ટર કમિશનર નથી સાંભળતા. અધિકારીઓ ફરિયાદ કરે છે કે આરટીઆઈ એક્ટિવિસ્ટો અમને હેરાન કરે છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ કોઈને ક્યારે હેરાન કરે? તમે કંઈ ખોટું કર્યું હોય, તમને કંઈ સંતાડવું હોય ત્યારે જ એ તમને હેરાન કરી શકે. કોંગ્રેસ પક્ષ આઉટ ઓફ વે જઈને આરટીઆઈનો નિયમ લઈને આવી, રાઇટ ટુ ઇન્ફોર્મેશનની લોકોને કોંગ્રેસ પક્ષે સત્તા આપી.
તમારો અધિકાર છે જાણવા. તમે ટ્રાન્સપરન્સીની વાત કરતા હો તો આ તમામ ફાઇલો, બિલ્સ, ટેન્ડર ઓનલાઈન મૂકવા જોઈએ. જેની તાકાત હોય એ વાંચે, જે સમજી શકે એ વાંચે. ખોટું થતું હોય તો કોર્પોરેશનનું ધ્યાન દોરે. પણ એનાથી વિપરીત કઈ રીતના ટ્રાન્સપરન્સીથી બહાર જવાય, કેવી રીતના લોકો ફાઇલો ના જોઈ? જે ફાઇલો પહેલા કોર્પોરેશનના ટ્રસ્ટી છે જેટલા એ લોકો છે, એમને જે અધિકાર છે ફાઇલો જોવાનો, એ અધિકાર અમને બી છે, પણ એ અધિકાર છીનવાની વાત છે. ક્યાંક ફાઇલોમાંથી ગડબડ બહાર આવી જાય, પ્રજા સુધી પહોંચી જાય એનો ડર. પણ પ્રજા બધું જોઈ રહી છે. વડોદરા શહેર જે ભારત દેશનું નંબર વન શહેર હતું, અત્યારે બધા જ લેવલમાં છેલ્લી પાયરીએ છે. એર ક્યુ એર ક્વોલિટી ઇન્ડેક્સની વાત કરીએ તો દિલ્હીના લાઈન પર જઈ રહ્યા છે આપણે. રોજ રાતે શ્વાસ લેવામાં તકલીફ પડે એટલું પ્રદૂષણ. આપણા ભૂગર્ભ જળ બધા જ કન્ટામિનેટેડ થઈ ગયા છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ માટે આપણી પાસે એક બી પ્રોપર સાયન્ટિફિક ડિસ્પોઝલની મિકેનિઝમ નથી. ફક્ત ત્રણસો ટન કચરો જે રિલાયન્સવાળા અહીંયાથી લઈને જાય છે, at their risk and cost, એટલું જ પ્રોસેસ થાય છે. બાકી બધું જ આપણે રેસિડ્યુઅલ વેસ્ટ જે છે એને રીપ્રોસેસ કરી અને ટન પાછળ હજારથી બારસો કરોડનો એડિશનલ ખર્ચો કરીએ છીએ. આ બધું નાગરિકોના કોસ્ટે જ થાય છે. અમદાવાદ અને વડોદરા અને સુરત, આ ત્રણના બજેટ તમે કમ્પેર કરો. વડોદરા શહેરમાં પર પર્સન જે બજેટ છે એ ચોત્રીસ હજાર રૂપિયા છે વાર્ષિક. અમદાવાદ અને સુરતમાં એ બજેટ સત્તર હજાર, સોળ હજાર કરોડ, સોળ હજાર રૂપિયાની આસપાસ છે. એનો મતલબ પર person Vadodara corporation double spend કરે છે. તેમ છતાંય મુખ્યમંત્રીને ટકોર કરવી પડે છે કે વડોદરા શહેર વિકાસમાં પાછળ રહી ગયું. અમદાવાદમાં પચીસો કિલોમીટર રોડ, અહીંયા પાંચસો કિલોમીટર રોડ. અમદાવાદની વસ્તી અહીંયા કરતાં પાંચ ગણી, બજેટ અહીંયા કરતાં ડબલ. નાગરિકો સમજી શકે કેમ વડોદરા વિકાસમાં પાછળ છે. અનઘડ આયોજન, ભ્રષ્ટ શાસકો, અધિકારીઓ ભ્રષ્ટ, એમને સસ્પેન્ડ કરવાની નૈતિક હિંમત નથી, કારણ કે ભાગ ઉપર સુધી જાય છે. સસ્પેન્ડ કોણે કરવાના? જે નાગરિકો સામે સાચો ચિતાર આપવા જાય એવા કોર્પોરેટર્સને. તમે કોર્પોરેશનની બેલેન્સ શીટ ચેક કરો, બેલેન્સ શીટમાં સાચી ફાઇનાન્શિયલ ફિગર્સ હોય. બજેટ તો આપણું દર વખતે સાત હજાર કરોડ, પાંચ હજાર કરોડનું બતાવે ને ખરેખર ત્રણ હજાર, ચાર હજાર કરોડનું હોય. બેલેન્સ શીટ ચેક કરવી જોઈએ. બેલેન્સ શીટમાં બે હજાર ચોવીસ પચીસનું બજેટ નેવું કરોડ ખાધમાં હતું.
આ બજેટ બી જોઈ લો તમે, તો પચીસ છવ્વીસનું બજેટ જોશો તો પચીસ છવ્વીસના બજેટમાં સત્તરસો ને સાઠ કરોડની આસપાસ રેવન્યુ જનરેશન બતાવે છે અને રેવન્યુ ખર્ચ ઓગણીસોની ઉપર બતાવે છે, ઓગણીસો ને સાઠ કરોડની આસપાસ. એનો મતલબ ઓલરેડી બસો કરોડની ખાત છે. હજી તો કેપેક્સમાં આપવાનો ફાળો બાકી, અને એ કેપેક્સનો ફાળો પાછો ડુપ્લિકેટ બતાવે ક્યાં? જ્યાં ગ્રાન્ટોના પૈસા જાય. એટલે હકીકતમાં કેપેક્સમાં અત્યારે છસો સાતસો કરોડનું કામ થયું છે, પણ લોકોને પંદરસો કરોડના કામ બતાવવામાં આવે છે. આવતા વર્ષે બી આ જ હાલત છે. પંદર હજાર કરોડના કામમાંથી માંડ તેરસો કરોડના કામ થવાના છે. લોકોને ઇલેક્શનની વખતે મૂર્ખ બનાવવાના આખા ધંધા થઈ રહ્યા છે અને એટલે જ આ ડરથી એ લોકો એક્સપોઝ ના થાય. વિશ્વામિત્રી નદીમાં કશું જ નથી કર્યું. બારસો કરોડની જાહેરાત કરી, તેત્રીસો કરોડનો પ્રોજેક્ટની વાત કરી, પણ હકીકતમાં ગયા વર્ષે દોઢસો કરોડ જેવું કામ કર્યું. ફક્ત માટી ચોરવાનો ધંધો મફત કોર્પોરેશનના ખર્ચે કરોડપતિઓના ફાર્મ હાઉસો લેવલ થઈ ગયા. આ વર્ષે બી એકસો સાઠ કરોડનું બજેટ મૂક્યું છે વિશ્વામિત્રી નદી પહોળીને ઊંડી કરવા. એના એન્ક્રોચમેન્ટ દૂર કરવાની કોઈ વાત નથી. તેત્રીસો કરોડનો જે પ્લાન હતો એમાં જે બીજા કમ્પોનન્ટ છે એની કોઈ મેન્શન નથી. પૈસા ક્યાંથી આવશે એનો કોઈ મેન્શન નથી. એ બધું બજેટમાંથી કન્વિનિયન્ટલી ગાયબ છે. આ બધામાં અમે એમને એક્સપોઝ ના કરી દઈએ. દસ હજાર મકાન બનાવવાની વાત કરે છે તો છેલ્લા બાર વર્ષમાં એકત્રીસ હજાર મકાન બન્યા, એમાંથી બોતેરસો મકાન ખાલી પડ્યા છે, પૂર્ણ નથી થયા. પચીસો મકાન છ વર્ષમાં ખતમ થઈ ગયા, એને જર્જરિત થઈ ગયા અને એને ખાલી કરવાની નોટિસો આપી. સાતસો ને અઠ્યાવીસ મકાન, અડતાલીસ મકાન રેન્ટલ કમ હાઉસિંગ વપરાયા વગર છેલ્લા દસ વર્ષથી પડ્યા છે. એના દરવાજા, બારી બાયણા બધું ચોરાઈ ગયું. તેમ છતાં બીજા દસ હજાર નવા કરવાના અને નવો ભ્રષ્ટાચાર કરવાનો, જૂના પૂરા કરવાની કોઈ વાત નહીં. પીપીપી મોડલ હેઠળ જે મકાનો બાંધવા આપ્યા, દસ દસ વર્ષથી લોકોને ભાડા બી નથી મળતા. સહકારનગર, સંજયનગરની વાત કરું છું, કલ્યાણનગરની વાત કરું છું, લોકોને ભાડા સુદ્ધા નથી મળતા. અને ત્યાં એ લોકોના માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અભિશાપ થઈ ગઈ છે. એ લોકો ભાડા વગર દર અગિયાર મહિને છેલ્લા નવ વર્ષથી દર દરની ફર્યા કરે છે. એમના બાળકોને ભણતરના પૈસા નથી. ટૂંકમાં આ જે બજેટ છે એને અમે વખોડીએ છીએ, પણ અમને બોલવાનો મોકો નથી આપ્યો. મોકો નથી આપ્યો એની પાછળ ચોક્કસ કારણ છે કે એ લોકો ગભરાતા હતા કે એ લોકો એક્સપોઝ થવાના છે અને ચૂંટણીના ટાઈમે એમને આ નડશે. અમે આપના થ્રુ નાગરિકોને અપીલ કરીએ છીએ. અમે તબક્કાવાર બજેટની બધી જ માહિતી સોશિયલ મીડિયા થકી, પ્રેસ થકી, પ્રેસ નોટ્સ થકી આપ સુધી પહોંચાડીશું.
આપ જોજો, વિચારજો, પાંત્રીસ વર્ષના વડોદરા શહેર ક્યાંથી ક્યાં પહોંચાડી દીધું આ શાસકોએ. વાતો કરે છે મોટી મોટી, પણ તમે જોશો તો દરેક જગ્યાએ વડોદરા શહેરની પીછેહટ થઈ છે. ટેન્કર રાજમાંથી પાંત્રીસ વર્ષમાંથી બહાર નથી લાવી શક્યા. સ્લમ ફ્રીની વાતો છેલ્લા વીસ વર્ષથી કરે છે, હજી સુધી સ્લમ ફ્રી નથી થયું. દર વર્ષે બીજા પાંચ વર્ષ એમાં એડ થાય છે. આ બધું જ અમે નાગરિકો સમક્ષ તબક્કાવાર મૂકીશું.
તો મારા માટે તો મારા સભાસદો એ એક પરિવાર છે. પુષ્પાબેન મારી નાની બેન જ છે. સવાલ એ છે કે પુષ્પાબેન બે કલાક બોલ્યા તો ઘડી ઘડી તમે લોકો બોલવા લાગ્યા, બે કલાક બોલ્યા, બે કલાક બોલ્યા. તમે જ્યારે ચાર પાંચ જણ ચૂંટાઈને આવતા હતા ત્યારે હું બોર્ડમાં હતો, કારણ કે તમારા લોકોનો તો જન્મ બી નહીં થયો ત્યારે હું ઇન્ડિપેન્ડન્ટ બે વખત ચૂંટણી જીતીને આવેલો. ત્યારે તમે પાંચ પાંચ છ છ કલાક બોલતા હતા ને અમારા બેન બે કલાક બોલ્યા, એની અંદર તો તમે એમને દબાવવા લાગ્યા. મેં મારા બેનને પણ જબરદસ્તી બોલ્યો કે તમે બેસી જાઓ, કારણ કે એમ લોકોની ચાલ હું સમજી ગયો હતો કે શું કરવા માગે છે. એટલે બેન બેસતા હતા પણ જબરજસ્તી અમે નીચે. આમાં એવું છે કે પોતે તો બોલતા નથી, પોતે કંઈ જાણતા નથી, પોતાને કંઈ સમજ પડતી નથી, એટલે જે ઈશારો થાય એ પ્રમાણે કામ કરવાનું. એટલે આપ સમજી શકો છો કે એ શું છે, એ મેયર છે કે કોઈના ડબી ડબી રીતે કામ કરે. અંદર જે કંઈ બી ચાલી રહ્યું છે અને જે કંઈ બી ભ્રષ્ટાચાર થાય છે એ બધાને ખુલ્લા પાડવામાં સક્ષમ છીએ. એટલે તમે વિચાર કરો કે એમની પોલ ના ખુલે, એ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારીઓ છે એવું સાબિત ના થઈ જાય, એટલા માટે અમારી બહેનોને દબાવવાની કોશિશ. મને પોતાને આટલા ચાલીસ વર્ષની અંદર આ પહેલો અનુભવ હશે કે આવા ડુપ્લિકેટ લોકો આવ્યા છે જે પ્રજાની અવાજને બી સાંભળવા માંગતા નથી. હવે સવાલ એ છે કે અમે જે વસ્તુ કહી રહ્યા છે, આ એમનો બે હજાર આઠની અંદર એમને એક પરિપત્ર બહાર કાઢેલો, એમના ગોલ દસ ગોલ બતાડેલા. આ તમે ગોલ જુઓ, પહેલા ગોલમાં છે વિશ્વામિત્રીને પુનર્જીવિત કરવાની ભગીરથ કામગીરીનું શુભારંભ થયું. ચાર વર્ષ બોલો. સ્વર્ણિમ ગુજરાત રિંગ રોડનું નિર્માણ કરીશું, થયું નવું નિર્માણ નિર્માણ એની પેરીફરી વિસ્તારમાં. આજે બી ગંદુ પાણી આવે છે, આજે બી બોર્ડની અંદર ફરિયાદો આવે છે, બધું જ થાય છે, લોકોને પાણી નથી મળતી. શહેરની સંપૂર્ણ વસ્તીને આવરી લેતી ડ્રેનેજ સુવિધા થઈ. આ અમારા ગાગરેટિયા વાગરેટિયામાં હજુ નથી પડી લાઈ. શત પ્રતિશત મલિન જળ શુદ્ધિકરણ ક્ષમતા, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટો અમુક ચાલતા નથી, આ લખે છે.
ધન ધન કચરાનું પ્રોસેસિંગ તેમજ વૈજ્ઞાનિક ઢબે લેન્ડ ફિલિંગની કામગીરી, ટ્રાફિકની મુશ્કેલીઓ નિવારવા નવીન ફ્લાયઓવર ઓવરો સહિત અનેક કવિત પગલાઓ. તમે વિચાર કરો, આમાંથી કેટલા સાબિત કરી શકે બતાવો. આ તમારી સમક્ષ જ છે. હવે બીજી ઘણી બાબતો છે, જેમ કે અમે લોકો અમારા સભા તમામ સભાસદો એમને એવી આવક બતાડવાના હતા જેનાથી બોન્ડ ના લેવા પડે, લોન ના લેવા પડે. આ વિચાર કરો, સવાસો કરોડની ઉપર તો ખાલી હપ્તા થઈ ગયા છે. કોંગ્રેસે જ્યારે શાસન છોડ્યું ત્યારે ડિપોઝિટ હતી આ કોર્પોરેશનની અંદર. એકસો એંસી રૂપિયામાં બે ટાઈમ પાણી મળતું હતું, શુદ્ધ પાણી મળતું હતું, ત્રણ વાર સુધી ચડતું હતું. હવે સવાલ એ આવે છે કે અમે બધી બધી બહુ વસ્તુ બતાડવાના હતા એમને. જેમ ટીપી, અમારું કે સો ટીપી ફાઇનલ પ્લોટની અંદર ઝીરો ટકા કપાત કરી છે એમના મળતિયાઓને. આ બધા કોન્ટ્રાક્ટર એમના જ છે, કાર્યકર્તાઓના, કોઈના નથી, બધા એમના જ છે. અને એમાં એટલા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે તો આ લોકો બોલી શકતા નથી. પ્રજાના પૈસા તમે લૂંટી લો છો અને અહીંયા તમારે બોલાતું નથી. આ બાજુ ટીપીમાં ઝીરો ટકા કાપીને કરોડો રૂપિયાનું નુકસાન કર્યું છે. ગરીબની ઝૂંપડપટ્ટી તોડી નાખો છો, પણ આ માલ તુજારોના ઝીરો ટકા કાપીને કરોડો રૂપિયાનું નુકસાન કોર્પોરેશનનું કરી રહ્યા છો તમે. સવાલ અતાપી જેવું અતાપી અમે બધા સભાસદો બોલ્યા છે. પચીસ લાખ રૂપિયામાં અતાપી આપી દીધું, જેનો કોર્પોરેશનમાં ઠરાવ નહીં કર્યો. તેનો રોકવાનું કામ આ લોકોનું નથી. ટીપીમાં બધાના રૂપિયા કાપી લેવાનું કામ નથી. ગેરકાયદેસર બાંધકામ કામ થતું હોય તો રોકવાનું કામ એમનું નથી. લક્કડપીઠા આજે લગભગ પચાસ વર્ષ થવા આવ્યા, કરીબન એક હજાર કરોડ રૂપિયાની જગ્યા પડેલી છે, એનો કોઈ સમાધાન કરો. આ કોર્પોરેશનના નગરજનો પર ટેક્સ બંધ કરો. સંજયનગર ઝુંપડપટ્ટી પચીસો મકાન બેઘર કરી દીધા, એમાંથી અઢારસો ને એકતાલીસ નક્કી કર્યા. બે વર્ષમાં ઘર આપવાના હતા, બે વર્ષમાં ઘર નહીં આપ્યા, દસ વર્ષ થઈ ગયા સાહેબ. બે હજાર રૂપિયા ભાડું આપવાનું હતું એ નથી આપતા, તો એને બ્લેકલિસ્ટ કરવાની ફરજ કોની છે? એમની છે કે અમારી છે? અને જમીન ખુલ્લી પડી છે એ છસો કરોડ રૂપિયાની જમીન છે, એ છસો કરોડ રૂપિયા અહીંયા લાવો ને, કેમ લો બોન્ડ લો છો તમે લોકો? મધુનગરમાં બી યાદ છે, મકાનો આપ્યા નથી, એના પહેલા એલોટમેન્ટ લેટર આપી દીધા, મકાનો બન્યા નથી. બે હજાર રૂપિયા ભાડું એમને બી આપ્યું છે. સ્લોટર હાઉસ હું ત્રીસ વર્ષથી બૂમો પાડું છું. સ્લોટર હાઉસ તમે આવ્યા છો, કેટલી દુર્ગંધ મારે છે. સ્માર્ટ સિટી બની ગઈ, શાંઘાઈ બની ગઈ, બધું બધું નવું નવું બધું થઈ ગયું, પણ આ શહેરને કોઈ ફાયદો થયો? આ બધા રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસિયાર કાંસ, સૌથી પહેલા વિજયનગર આ શહેરની અંદર બનેલું તરસાલીમાં સાહેબ. એની પાછળની ભાગમાં ડ્રેનેજ લાઈન ખુલ્લી છે, રૂપારેલ કાંસ જાય છે. એ લોકોની વારંવાર રજૂઆત આજે પચાસ વર્ષથી થાય છે, એને ઢાંકવાનું કામ નથી કરતું, બીજી બીજી જગ્યાએ કરશે, કારણ કે ત્યાં ભ્રષ્ટાચાર કરવાનો મોકો મળે.
સવાલ જ્યાં ભ્રષ્ટાચાર થઈ થઈ રહ્યું છે એને રોકવાનું કામ અમારે ચૂંટાયેલા તમામ સભાસદો. અમારા પુષ્પાબેને કેટલી બધી વાતો એમને બતાડી, પણ કોઈના પર ધ્યાન નહીં, પોતાની વાતોમાં મશગુલ હતા, એમની વાત જ નથી સાંભળતા. એમને નક્કી જ કરેલું ટાર્ગેટ કે આ સભા કોઈ પણ હિસાબે ચાલવા દેવાની નથી, એને મુલતવી કરવાની છે, એને કોઈ પણ હિસાબે કામ પાછો કરવાના છે. એટલે જ એમનું બહાનું લઈ, આમનું બહાનું લઈ, આપણા ઝાભાઈનું બહાનું લઈ, હરીશભાઈનું બહાનું લઈ આ લોકો સાંભળતા નથી. અલા, તમારા પહેલામાં એક રાહ તો બનાવો. સૌથી હોશિયાર મને લાગે છે કે આ આખા વડોદરા શહેરમાં આ ચેરમેન જ છે, બીજા બધા ડફોડ છે, જે દરેક વાતમાં ઊભા થઈ જાય છે. આ કર્યું, તે કર્યું. આ આ તમારા આટલા ત્રીસ વર્ષના શાસનમાં લોકોને શુદ્ધ પાણી તો આપી નહીં શક્યા, દુર્ગંધ તો દૂર નહીં કરી શક્યા, ડ્રેનેજ ઉભરાય છે, ભૂવા પડી ગયા, લોકોના છોકરાઓ મરી ગયા, એ હરણીકાંડની અંદર બાર નિર્દોષ બાળકો મરી ગયા, બે શિક્ષિકાઓ મરી ગઈ, એમને તો તમે ન્યાય આપી શક્યા નહીં. એક માંજલપુરની અંદર એક પોતાના પરિવાર સાથે જાય છે અને ડ્રેનેજમાં ગરકાઈ જાય છે. શું તમે ન્યાય આપશો લોકોને? ભ્રષ્ટાચાર કર્યા છે તમારે કોઈ ધંધો નથી, અને અમે બોલીએ તો બોલવા નહીં દેવાનું. આ વડોદરા શહેરના નગરજનોને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ લૂંટારુઓને ઓળખો, આ દાદાગીરી કરતા લોકોને ઓળખો, પ્રજાની અવાજ નહીં સાંભળનાર લોકોને સમજો, લોકોને દબાવવા માટે નીકળેલા એ લોકોને ઓળખો. અમારી બહેનોને જે રીતે અપમાનિત કર્યા છે, જે રીતે ચાલીસ વર્ષની પહેલી વખત આ સસ્પેન્ડ મને જે કર્યો છે, અમારા બધા લોકોને સસ્પેન્ડ કર્યા છે, એનો બદલો લેવાનો સમય તમારી પાસે આવી ગયો છે. જેમ બને છે તેમ આ શહેરને લૂંટવાનું કામ કર્યું છે. સર સયાજીરાવ ગાયકવાડે આ નગરી બનાવી, જેને વડ બનાવ્યા, વડ વડ રોપ્યા અને આ કાર્પેટ લગાવીને કાર્બન ડાયોક્સાઇડ છોડી રહ્યા છે. આ શહેરનું સત્યાનાશ કરી દીધું છે આ લોકોએ. એટલે આવા લોકોને ઓળખો અને જે રીતે અમારા ઉપર અત્યાચાર અને જુલુમ કરી રહ્યા છે, જે રીતે અમને બોલવાની તક નથી આપતા, જે રીતે અમને સસ્પેન્ડ કરે છે, એ બધા બદલાનો આ ચૂંટણીમાં સમયમાં સમય આવી ગયો છે. આ આ લોકો આટલું બધું જ્યારે કરતા હોય, આ જ આ જ શહેરની અંદર, આ જ કોર્પોરેશનની અંદર કોંગ્રેસના શાસનમાં કોઈને રોકટોક નથી. આ શહેર કોઈ પણ મેયરને મળવા માટે, સ્ટેન્ડિંગના કમિટીના ચેરમેન મળવા માટે અથવા કમિશનરને મળવા માટે હવે તો ત્યાં બધું બતાડીને આવવું પડે છે.
નોંધણી કરવાની, નોંધણી.
હે હા, બધું નોંધ કરવાની કે તમે ક્યાંથી આવ્યા છો, કયો ડ્રેસ પહેર્યો છે, ચશ્મા પહેર્યા છે કે નહીં, બધું નોંધ કરવાનું અને પછી આવવાનું. ભાઈ, બાઉન્સરો રાખવાના, પોલીસ બોલાવવાની, એના પૈસા કર વડોદરા શહેરના નગરજનો ભરે, તમારા પૈસાથી તાગડધીન ના કરે. આ બધી બાબતોનો બદલો લેવાનો સમય આવી ગયો છે. અમે આ શરૂઆત છે, આ પ્રેસ કોન્ફરન્સ એક પ્રેસ કોન્ફરન્સ જે કરી રહી છે એ એક શરૂઆત છે, પણ એવું નહીં સમજે કે અમે બેસી રહીશું. અમે રોડ પર ઉતરીશું, નગરજનોને જાગૃત કરીશું અને નગરજનો જે તકલીફ પડે છે એને દૂર કરવાની પ્રોમિસ આપીને અમે આ શહેરની અંદર એક શુદ્ધ વાતાવરણ થાય એ પ્રમાણનું કાર્ય કરીશું.
ભથ્થુભાઈ, કોંગ્રેસની કેટલી દરખાસ્ત હતી એનું શું આગળ અમલ કરવામાં આવશે?
જ્યારે અમારી દરખાસ્ત સાંભળી જ નહીં, અમલ શું કરવાનું? જ્યાં ભ્રષ્ટાચાર કરવાનું હોય ત્યાં સાંભળવાનું શું કામ? નીચેના ઈશારેથી ઉપરવાળા કામ કરે અને ઉપરના ઈશારાથી નીચેવાળા કામ કરે, એ તો ધંધો થઈ ગયો છે અહીંયા. એટલે અમારા લોકો તો બધા સ્વતંત્ર છે. જો અમારા લોકોને જે કંઈ બી બોલવું હોય તરત જ મારે આ બોલવું છે, ચાલો બોલો. શહેરના હિતમાં બોલવા માટે કોઈ દિવસમાં મેં રોક્યા નથી અને ના અમારા કોઈ સભાસદ રોકાયા છે. એટલે અમને અમારા સભાસદો પર વિશ્વાસ છે, અમારી પાર્ટી પર વિશ્વાસ છે. જે પાર્ટી અંગ્રેજો સામે નહીં ડરી, લાઠી ખાઈ, ગોલી ખાઈ, ફાંસી કે તખ્તે પે ચડ ગએ ત્યારે નહીં ડર્યા, તો તમારા જેવાથી ડરી જવાના છે? આમ અમે લોકો મક્કમ છીએ. અમે પથારી ઉચકનારા લોકો નહીં, આંગળી ઊંચી કરનારા લોકો નહીં, અમે લડનારા લોકો છે અને આ શહેરમાં લડીને એક શુદ્ધ વાતાવરણ થાય એ પ્રમાણેનું કાર્ય કરીશું.
પ્રદેશ લેવલ
ભથ્થુભાઈ, કોના ઈશારા પર આ મુલતવી રાખવામાં આવી સભા?
એ તો એમને જ પૂછો ને. નીચે से ऊपर, નીચે से इशारा ऊपर जाता है, ऊपर से इशारा નીચે आता है, નીચે વાલે આગળ પાછળ દોડ.
કોણ હતું ઈશારો કરવા વાળા, કોણ હતા?
એ તો તમારે ચોથી જાગીર છો તમે, તમે અમને પૂછો છો, તમારે જાણો.
ભથ્થુભાઈ, પ્રદેશ લેવલ સુધી આ વાત થશે?
હા, પ્રદેશથી જ અમને કીધું છે કે તમે લડો और हम लड़ेंगे, हम पीछे हट नहीं करने वाले लोग हैं.
પ્રદેશ લેવલ સુધી આ જી.